Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલ બણભા ડુંગર પર્યાવરણીય પ્રવાસન કેન્દ્ર અને આદિવાસી દેવસ્થાનક ખાતે આદિવાસી સમાજ દ્વારા પીલવણી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના પરવડ, ઓગણીસા, રટોટી અને સણધરા ગામની સીમમાં આવેલ બણભા ડુંગર ખાતે પીલવણી આદિવાસી પંચ દ્વારા પીલવણી ઉત્સવ અને આદિવાસી જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવીના પર્વત ગામેથી બણભા ડુંગર સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી બાદ આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા બણભા દેવસ્થાનક ખાતે પ્રકૃતિ પૂજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિ અને ભૂલાતી જતી પરંપરાને જાળવી રાખવા તેમજ લોકોમાં જનજાગૃતિના હેતુથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર સાંજે 4 વાગ્યાથી શરૂ થયેલ કાર્યક્રમ મોડી રાત સુધી ચાલ્યો હતો. આદિવાસી પોશાક, આદિવાસી વાનગીઓ અને વારલી પેઇન્ટિંગના સ્ટોલે લોકો વચ્ચે આકર્ષક જમાવ્યું હતું. આદિવાસી ડાન્સ માટે લોકચાહના મેળવનાર શ્રદ્ધા પટેલ સહિત આદિવાસી સમાજના લોકો આ કાર્યક્રમની અંદર ઉમટી પડ્યા હતા.
હું અનિલ ચૌધરી, આદિવાસીઓમાં રહેલા એક કાર્યકર્તા છું.
કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આ આયોજન એવું છે કે બણભા ડુંગર ખાતે પીલવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. દૂર દૂરથી લોકો, આદિવાસી સમાજના દરેક લોકો, દરેક જિલ્લામાંથી, તાલુકામાંથી દૂર દૂર આમાં જેમને આસ્થા છે તે બધા ભેગા થાય છે અને 2-3 કિલોમીટરથી ચાલતા ચાલતા ઢોલ નગારા સાથે ગાતા ગાતા અહીંયા સુધી આવે છે. આવીને અહીંયા પાછળ રહેલા બણભા ડુંગરની પાછળ, અહીંયા પાછળ મારી પાછળ રહેલા આ જે દેવદેવીઓ છે એની પૂજા કરવામાં આવે છે અને એ પૂજા કર્યા બાદ આ ઝાડોની અંદર જે કોઈ પીલવણી થાય છે, જુદા જુદા ઝાડોની અંદર પીલા નીકળે છે, પાંદડાઓ નાના નાના, એને અમે પીલવણી ઉત્સવ કહીએ છીએ. એને ધ્યાનમાં રાખીને બીજે દિવસથી એ ઉત્સવ, આ ઉત્સવ ઉજવ્યા બાદ બીજે દિવસથી અમારા ખેતરોની અંદર જુદા જુદા પાકોની અમારી ઓળણી ચાલુ કરી દેવામાં આવે છે. આ ઉત્સવની અંદર આદિવાસી સમાજના દરેક ભાઈઓ અને બહેનો કોઈપણ જાતનો પક્ષનો ભેદભાવ રાખ્યા વગર ઉજવણીમાં બધા મોટું સંગત, આદિવાસીઓનું મોટો સમુદાય ભેગો થાય ને પછી આની ઉજવણી કરે છે. અને આ ઉજવણી વર્ષોથી ચાલતી આવેલી છે ને હવે પછી પણ અમારું સંગઠન આવું જ રહેશે ને વર્ષોથી ચાલતી જ રહેશે.
તમારું નામ?
હા, મારું નામ પ્રજ્ઞા ચૌધરી. આ બણભા ડુંગર પર પીલવણી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ ઉત્સવ આદિવાસીઓ પોતાના ખેતરની અંદર, જમીનની અંદર જે ધન ધાન્ય છે એ સારી રીતે થાય એના માટે શ્રદ્ધા રાખીને આ પ્રસંગ એ લોકો ઉજવી રહ્યા છે.